વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યમાં કચ્છ પછી બીજા નંબરના સૌથી મોટા જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લો આવે છે. આ જિલ્લાના વિભાજન માટે વર્ષોથી માંગ હતી, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આજે વર્ષ 2025ના પ્રથમ દિવસે જ નવા જિલ્લાની ભેટ રૂપે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ કેવી પરિસ્થિતિ સર્જાશે અને લોકોના શું મંતવ્ય છે તેના પર જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો પૂર્વમાં અરવલ્લીની લીલીછમ ગિરિમાળાઓ તો પશ્ચિમમાં અફાટ રણ આવેલું છે. એકદમ અલગ જ ભૌગોલિક સ્થિતિ ધરાવતા બનાસકાંઠા જિલ્લાના પૂર્વથી પશ્ચિમ છેડાના અંતરની વાત કરવામાં આવે તો તે 200 કિલોમીટર કરતાં પણ વધારે છે. એટલે કે જિલ્લાના એક છેડેથી બીજા છેડે પહોંચવા માટે 200 કિલોમીટરનો પ્રવાસ કરવો પડે. બનાસકાંઠા જિલ્લાનું વડું મથક એટલે પાલનપુર, કે જ્યાં તમામ રાજકીય કચેરીઓ આવેલી છે અને સરકારી કચેરીઓ આવેલી છે. અને સરકારી કામકાજ માટે સરહદી વિસ્તારમાં વસતા લોકોને લગભગ 150 કિલોમીટર કરતાં પણ વધારેનો પ્રવાસ કરીને પહોંચવું પડતું હોય છે અને તેના લીધે વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના વિભાજનની માંગ ઉઠી રહી હતી. પરંતુ વર્ષોની આ માંગ આખરે વર્ષ 2025ના પ્રથમ દિવસે ગુજરાત સરકાર દ્વારા પૂરી કરવામાં આવી છે. હાલનો બનાસકાંઠા જિલ્લો રાજ્યમાં તાલુકાની દ્રષ્ટિએ સૌથી વધુ 14 તાલુકા ધરાવે છે. એટલું જ નહીં, વિસ્તારની દ્રષ્ટિએ પણ બીજા ક્રમનો જિલ્લો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વસ્તી, વિસ્તાર અને તાલુકાનું ભારણ ઘટે અને લોકોને સરકારી સવલતો વધુ સુગમતાથી મળી રહે તે માટે વિશાળ જનહિતમાં આ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લાઓ વાવ થરાદ અને બનાસકાંઠા નામે બનાવવાનો નિર્ણય કર્યો છે. અત્યારે આ જિલ્લાના 14 તાલુકામાંથી નવા બનનાર વાવ થરાદ જિલ્લામાં વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ એમ 8 તાલુકાઓ તેમજ ભાભર, થરાદ અને ધાનેરા એમ 4 નગરપાલિકાઓનો સમાવેશ થશે. જ્યારે બનાસકાંઠા જિલ્લામાં બાકીના 6 તાલુકાઓમાં પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા એમ કુલ 6 તાલુકાઓ તેમજ પાલનપુર અને ડીસા એમ 2 નગરપાલિકાનો સમાવેશ થશે. બંને જિલ્લાઓમાં ગામડાઓનું વિભાજન મહદઅંશે સમાન રીતે દરેક જિલ્લામાં 600 આસપાસ રહે તેમ આ વિસ્તાર વાવ થરાદ જિલ્લામાં 6257 ચોરસ કિલોમીટર અને બનાસકાંઠા જિલ્લામાં 4486 ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણે વિભાજન કરવામાં આવશે તેવા દિશા નિર્દેશ આપ્યા છે.
બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનોને વહીવટી, ભૌગોલિક અને આર્થિક વગેરે બાબતોનું વધુ સુગમતા રહે તે આશ્રયથી બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક પાલનપુર અને વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક થરાદ રાખવાનું નક્કી કરવામાં આવ્યું છે. તેના પરિણામ સ્વરૂપે અગાઉ વાવ થરાદ જિલ્લા બાજુના 8 તાલુકાઓને મુખ્ય મથક પાલનપુર જવા માટે જે અંતર લાગતું હતું તેમાં સરેરાશ 35થી 85 જેટલા કિલોમીટરના અંતરનો ઘટાડો થશે અને તેનાથી સમય અને ઈંધણની બચત થશે. આ બે નવા જિલ્લાઓના સર્જનથી સરકાર તરફથી મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. જેથી બનાસકાંઠાની જનતાની માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓમાં વધારો થશે.
ત્યારથી જ આ વિસ્તારોની અંદર ખૂબ ખુશીની લાગણી હતી. હવે હકીકતમાં પરિવર્તિત થવા જઈ રહી છે, એટલે ખૂબ ઝડપથી આ પ્રક્રિયા પૂરી કરી અને એને પૂરી કરવામાં આવશે. સાથે એક બીજો મહત્ત્વનો એમને નિર્ણય લીધો છે. બનાસકાંઠા જિલ્લાનું એમને વિભાજન કરવાનો નિર્ણય લીધો છે. એરિયાની દ્રષ્ટિએ અને વસ્તીની દ્રષ્ટિએ 14 તાલુકા ધરાવતો આ સૌથી મોટો જિલ્લો હતો, એટલે સ્વાભાવિક કે એક છેડાથી જે હેડક્વાર્ટર સુધી પહોંચવામાં ખૂબ મોટું 35થી 85 કિલોમીટર સુધીનું લાંબુ અંતર કાપવું પડતું હતું, હવે ટૂંકું થશે. અને આ હાલ બનાસકાંઠાના 14 તાલુકા છે, એમાંથી 8 તાલુકાઓ અને 4 નગરપાલિકાઓથી એક નવો વાવ થરાદ જિલ્લામાં એનો સમાવેશ કરવામાં આવશે અને વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક એ થરાદ રહેવાનું છે. હાલનો બનાસકાંઠો જિલ્લો રાજ્યમાં સૌથી વધારે સંખ્યાબળમાં છે, વિસ્તારમાં પણ છે અને 14 તાલુકા ધરાવતો છે. વસ્તીને વધુ સુગમતાથી, સરળતાથી વહીવટ મળી રહે, લોકોને આવવા જવામાં તકલીફ ના પડે એના માટે 2 જિલ્લામાં એનું વિભાજન કરવામાં આવ્યું છે. વાવ થરાદ જિલ્લામાં કુલ 8 તાલુકાઓ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ અને સાથે 4 નગરપાલિકાઓ ભાભર, થરાદ, થરા અને ધાનેરા. આ 4 નગરપાલિકાઓ અને 8 તાલુકાઓનો મળી કુલ વાવ થરાદ જિલ્લો બનશે, જેનું હેડક્વાર્ટર થરાદ રહેવાનું છે. બનાસકાંઠો જિલ્લો એના 6 તાલુકાઓ છે: પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા, અને સાથે 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા, એમ મળી અને બનાસકાંઠા જિલ્લો. આમ 2 જિલ્લા હવે અસ્તિત્વમાં આવશે. બંને જિલ્લાઓમાં દરેકમાં 600ની આસપાસ ગામડાઓ રહે એ રીતનું આયોજન કર્યું છે. વાવ થરાદ જિલ્લામાં 6257 ચોરસ કિલોમીટર અને બનાસકાંઠામાં 4486 ચોરસ કિલોમીટર રહે તે પ્રમાણેની રચના કરવામાં આવી છે. સરેરાશ 35થી 85 કિલોમીટર જેટલું અંતર ઘટશે, ઈંધણમાં પણ બચત થશે અને લોકોની સુગમતા વધશે.
અને બે નવા જિલ્લાઓ થતાં સરકાર તરફથી મળતું ભંડોળ ગ્રાન્ટમાં વધારો થશે, જેથી બનાસકાંઠાની જનતાને માળખાકીય અને માનવ વિકાસ સુવિધાઓ વધવાની છે. આમ એકંદરે આ બે મહત્ત્વની જાહેરાત આદરણીય ભૂપેન્દ્રભાઈએ ગુજરાતના અને ખાસ કરી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જેવા મોટા જિલ્લાને બે જિલ્લામાં વિભાજિત કરીને આપી છે. અને સાથે જે મહાનગરપાલિકાઓ બનાવવાનો નિર્ણય થયો છે, પહેલાં 8 હતી અને 9 આ નવી થઈ, કુલ મળી અને 17 મહાનગરપાલિકાઓ હવે અસ્તિત્વમાં આવશે. નવા જિલ્લાનું નામ છે વાવ થરાદ, પરંતુ હેડક્વાર્ટર થરાદ રહેશે. મેં હાલ જ આપને કહ્યું અને આ ડિટેલ તમને પાછી આપીએ જ છીએ. તાલુકાના નામ ના, હું તાલુકા પણ બોલ્યો. બનાસકાંઠામાં 6 તાલુકાઓ પાલનપુર, દાંતા, અમીરગઢ, દાંતીવાડા, વડગામ અને ડીસા. 2 નગરપાલિકાઓ પાલનપુર અને ડીસા. 8 તાલુકાઓ જે વાવ થરાદમાં આવે છે એ વાવ, ભાભર, થરાદ, ધાનેરા, સુઈગામ, લાખણી, દિયોદર અને કાંકરેજ, અને સાથે 4 નગરપાલિકા ભાભર, થરાદ, થરા અને ધાનેરા, આ 4 નગરપાલિકાઓ કુલ મળીને આ બે જિલ્લા થતાં લોકોને ખૂબ રાહત અને ખૂબ લાંબા સમયથી માગણી હતી એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ સંતોષી.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો લેવાયેલા આ નિર્ણયને લઈ સૌથી વધુ ખુશી અત્યારે સરહદી જિલ્લામાં વસતા લોકોમાં જોવા મળી રહી છે, કારણ કે અત્યાર સુધી થરાદ, સુઈગામ, વાવ, ભાભર જેવા વિસ્તારના લોકોને પોતાના સરકારી કામકાજ માટે 100 કિલોમીટર કરતાં પણ વધારે દૂર જવું પડતું હતું, જેથી સમયની સાથે સાથે નાણાંનો પણ ખર્ચ વધારે થતો હતો, જે હવે જિલ્લાના વિભાજન બાદ નહીં થાય. ઉપરાંત સરકારી કચેરીઓનું અંતર ઘટતા આ વિસ્તારમાં ધંધા રોજગારની નવી તકો પણ ઉત્પન્ન થશે તેવો આશાવાદ સ્થાનિકો કરી રહ્યા છે.
અમારા જે જિલ્લા વિસ્તારના જે તાલુકાઓ છે એ તેમજ થરાદ નગરના લોકોમાં એ બાબતે ખુશી જોવા મળી રહી છે અને લોકો ખુશ થયા છે કે જે જિલ્લા મથક સુધી અમારે અહીંથી જે 100 કિલોમીટર સુધી અંતર કાપીને જવું પડતું હતું, માવસરીથી છે પાલનપુર સુધી 150 કિલોમીટર સુધી સરકારી કચેરીઓને લઈને કામને લઈને જવું પડતું હતું, એ હવે સરળતાથી થઈ જશે. તેમજ અહીંથી થરાદને જિલ્લા મથક જાહેર કર્યું છે, જેના કારણે થરાદના નગરવાસીઓને અહીં સ્થાનિક કચેરીઓનો લાભ મળશે, તેમજ તે સ્થાનિક કચેરીઓ છે નજીક પડશે, જેના કારણે આવવાનું જવાનું અંતર અને લોકોનો ખર્ચો બચી જશે અને કામ સરળતાથી થશે, તેમજ સમયસર આવવા જવામાં સરળતા રહેશે અને અન્ય ધંધા ઉદ્યોગો અને રોજગાર વધશે. તેમજ અહીંના સ્થાનિક લોકોને અલગ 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 પ્રકારની અન્ય રોજગારી પણ મળી રહેશે, જેથી સ્થાનિકોમાં ખુશી છે. તેમજ અમારા વકીલ મંડળમાં પણ બધા ખુશ થયા છીએ અને જિલ્લો જાહેર થયો એનાથી અમને બધાને ખુશી થઈ છે.
થરાદ વર્ષોથી જિલ્લાની માંગ સાથે કેટલાય લોકોએ આના માટે ખૂબ પ્રયત્નો કર્યા, પણ જિલ્લાની જાહેરાત માટે થરાદ ક્યારની વાટ જોઈ રહી હતી એ આજે ખુશીનો અંત આવ્યો છે. થરાદ અને વાવ અને આજુબાજુની જનતા જિલ્લા માટે ખૂબ ખુશી છે અને હર્ષની લાગણી અનુભવી રહી છે. જ્યારે શંકરભાઈ ચૌધરી સાહેબ અહીં લડવા માટે આવ્યા ત્યારે લોકોને એવો વિશ્વાસ જ હતો કે શંકરભાઈ ચૌધરી સાહેબ જ આ જિલ્લો જાહેર કરાવશે અને શંકરભાઈ ચૌધરી સાહેબના યથાર્થ પ્રયત્નોથી થરાદ જ્યારે જિલ્લો જાહેર થઈ ચૂક્યો છે ત્યારે શંકરભાઈ ચૌધરીનો થરાદની જનતા વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું, તેમજ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આખા મોવડી મંડળનો અમે આભારી છીએ કે થરાદ કે વર્ષોથી છેક મોટામાં મોટો બનાસકાંઠો જિલ્લો હતો તો એમાંથી બે પાર્ટ થઈ અને લોકોની સગવડતા રહે એના માટે જિલ્લો જાહેર થયો છે. લોકોને હવે 100 થી 150 કિલોમીટર સુધી નહીં જવું પડે અને વહીવટી પણ સરળતા રહેશે. અને થરાદ જિલ્લા માટે જૂનું મથક હતું, જૂનું સ્ટેટ હતું, એટલે થરાદને જે જિલ્લો જાહેર કર્યો છે એ એકદમ સરાહનીય છે. અને આ તબક્કે અમે તમામ નેતાગણનો આભારી છીએ. આ તબક્કે અમારા લોકપ્રિય ધારાસભ્ય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ કે થરાદના ધારાસભ્ય તરીકે એમની મહેનત રંગ લાવી અને જ્યારે ચૂંટણી ટાઈમે એમણે જે જે વચનો આપ્યા હતા એ વચનો ટૂંક જ સમયમાં પૂર્ણ કરી અને આ વચન નહોતું પણ પ્રજાની માંગ હતી એ વચન સમજીને એમણે પણ આ એક વચન પૂરું કર્યું છે. એ બદલ થરાદની જનતા વતી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ચોક્કસથી બનાસકાંઠા જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ જ મોટો વિસ્તાર ધરાવતો જિલ્લો છે અને પૂર્વમાં દાંતામાં આવેલા હડાદથી પશ્ચિમમાં આવેલા વાવ તાલુકાના રાધા નેસડા ગામ વચ્ચે 200 કિલોમીટર કરતાં પણ વધારે અંતર છે. તો બીજી તરફ જિલ્લા કક્ષાની તમામ કચેરીઓ મિલો દૂર પાલનપુરમાં આવેલી હોવાના લીધે સરહદી વિસ્તારના લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ અંગે રજૂઆત કરવામાં આવતી હતી અને રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવે છે તેનાથી ચોક્કસ બનાસકાંઠા જિલ્લાના દૂર સુદૂરના ગામોનો અટકેલો વિકાસ ઝડપી થશે.
જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બનાસકાંઠાનું ક્ષેત્રફળ ખૂબ મોટું હોય, આ જિલ્લાનું વિભાજન થાય તો જિલ્લાની પ્રજાને ફાયદો થાય, આ બાબતની રજૂઆત ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાં પણ કરવામાં આવી હતી.
ગુજરાત સરકાર અને ભારત સરકાર બનાસકાંઠા જિલ્લાની જાહેરાત કરશે તો અમને ખૂબ આનંદ થશે, બનાસકાંઠાની જનતાને પણ આનંદ થશે. દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ હંમેશા બનાસકાંઠાની પ્રજાના ભલા માટે, કલ્યાણ માટે, પ્રજાની સુખાકારી માટે અનેક નિર્ણયો કર્યા છે કે જેમાં બનાસકાંઠાના જિલ્લાના લોકોની સુખાકારી અને સમૃદ્ધિમાં વધારો થાય, બનાસકાંઠાના લોકોને ફાયદો થાય. બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે રાજ્ય સરકાર જિલ્લો જાહેર કરશે તો મને ખૂબ આનંદ થશે, પ્રજાને પણ ખૂબ આનંદ થશે. અને એના માટે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, યશસ્વી ગૃહમંત્રી અને પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષક નેતૃત્વનો હું બનાસકાંઠા વતી ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તો સાહેબ, વડું મથક કયું હોવું જોઈએ કે જેનાથી પ્રજાને સીધો ફાયદો થાય?
હેડક્વાર્ટર વિશે અમારી સરકાર અને સરકારના મુખિયા આદરણીય શ્રી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પણ હેડક્વાર્ટર તરીકે જિલ્લાનું આપશે એ અમને સૌને માન્ય રહેશે.
એક તરફ બનાસકાંઠા જિલ્લાના વિભાજનના લેવાયેલા નિર્ણયને લઈ સરહદી પંથકના લોકોમાં ખુશી જોવા મળી રહી છે, તો બીજી તરફ બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ વર્તુળોમાં આ અંગે થોડી નારાજગી પણ સામે આવી છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભરતસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે જિલ્લાના વિભાજન અંગે એવી કોઈ લોકોની માંગ નહોતી અને જો જિલ્લાનું વિભાજન કરવું જ હતું તો વિધાનસભાના સીમાંકનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કર્યું હોત અને લોકોના મંતવ્ય જાણી કર્યું હોત તો વધારે સારું રહેતું.
ચોક્કસ, પહેલી વખત તો આપના મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાત ગવર્મેન્ટ, ગુજરાત સરકાર આજે કેબિનેટમાં ચર્ચા કરી છે. હજુ સુધી કોઈ લેખિત કે કોઈ એનું રાજ્ય સરકાર તરફથી કોઈ નોટિફિકેશન નથી બહાર પાડ્યું. બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો હું માનું છું કે લોકોનો અભિપ્રાય લઈ પ્રજા શું ઈચ્છી રહી છે, લોકો જે તે વિસ્તારના શું ઈચ્છી રહ્યા છે, એના પછી જો વિભાજનની ચર્ચા કરી હોત તો મને લાગોત કે વધારે યોગ્ય રહો. બનાસકાંઠા જિલ્લામાં 9 વિધાનસભા ક્ષેત્ર અને લગભગ 14 તાલુકા અને 7 શહેરો આવે છે.
વિભાજન કરવાનું થતું હોય તો મધ્યસ્થી બે વિસ્તારોના વચ્ચે ભૌગોલિક પરિસ્થિતિ કઈ રીતની છે, લોકોને કઈ રીતે, માનો કે થરાદ જિલ્લો બનાવવાની ચર્ચા ચાલે છે, સાથે સાથે આસ્થાનું કેન્દ્ર એવા ઓગડજી મહારાજનું તપોભૂમિ એવી દિયોદર, એને પણ દિયોદરને પણ જિલ્લો બનાવવા માટેની તેના વિસ્તારના લોકોની માગણી હતી. અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરુદ્ધમાં નથી, પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાને મધ્યસ્થીએ બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત તો વધારે સારું હોત. બાકી તો આપ જોઈ શકો છો કે હજી વિધાનસભાનું ડિલિમિટેશન થશે, એના પછી ઘણી બધી વિધાનસભાઓમાં પણ ફેરફારો થવાના છે. એની પછી જો સરકારે વિચારણા કરી હોત તો પણ મને લાગે છે કે વધારે યોગ્ય હોત. ફરીથી જિલ્લો બનાવીને પાછું વિધાનસભાનું ડિલિમિટેશન થશે અને ડિલિમિટેશન પછી ફરીથી રાજ્ય સરકારને કદાચ પૂર્ણ વિચારણા કરવાની આવશે તો મને લાગે છે કે વહીવટી બાબતોમાં ખૂબ અગવડ પડશે.
ખાસ કરીને જિલ્લો બનવાથી અનેક જે કલેક્ટર કચેરી કામ અર્થે આવતા હતા તેમને રાહત થશે.
ચોક્કસ જો પાલનપુર ક્ષેત્રમાં આવતા લોકોને મને નથી લાગતું કોઈ અગવડ પડી હોય. લોકોની પણ થરાદ હોય, દિયોદર હોય, કોંક્રેજના બધા જ લોકો અહીં કલેક્ટર કચેરી કે અન્ય કામે આવતા હતા. લોકોને એવો કોઈ આક્રોશ નહોતો. મને તો લાગે છે કે ભારતીય જનતા પાર્ટી બે ધારી નીતિ કરી રહી છે. રાજસ્થાનની અંદર 7-9 જિલ્લાઓ રદ કર્યા. સાતોર જિલ્લો જે આપણા બનાસકાંઠાને પાડોશી અડીને આવેલો વિસ્તાર રાજસ્થાનનો છે, એને પણ ત્યાં રાજ્ય સરકારે 9 જિલ્લા ફરીથી રદ કર્યા અને ફરીથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ રહ્યું છે. એટલે આ એક ભારતીય જનતા પાર્ટીની બે ધારી નીતિ લાગી રહી છે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના સમાચારને લઈ ગેનીબેન ઠાકોરે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમણે સરકારના આ નિર્ણયને આવકાર્ય ગણાવ્યો છે, પરંતુ સાથે સાથે વ્યંગ કરતા જણાવ્યું હતું કે કોઈપણ જિલ્લાનું વિભાજન થતું હોય ત્યારે સ્થાનિક પંચાયતો અને આગેવાનોના અભિપ્રાય લેવા ખૂબ જરૂરી હોય છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા આ બાબતે કોઈના પણ મંતવ્ય લીધા વગર બનાસકાંઠા જિલ્લાના વિભાજન કરવાનો એકતરફી નિર્ણય લીધો છે.
બનાસકાંઠા જિલ્લો એ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો અને ભૌગોલિક દ્રષ્ટિએ ગણવા જઈએ તો કચ્છ પછી બીજા નંબરનો જિલ્લો. 14 જેટલા તાલુકા, નગરપાલિકાઓ અને એનો જે એરિયા છે એ ખૂબ લાંબો હોવાના કારણે વર્ષોથી બનાસકાંઠાના લોકોની માગણી હતી જિલ્લાના વિભાજન માટે. દિયોદરની માગણી હતી, થરાદની માગણી હતી, પેલી બાજુ રાધનપુરની માગણી હતી. પણ જે જિલ્લો અત્યારે અલગ કરવામાં આવ્યો એમાં એક નવા જિલ્લાની અંદર 8 તાલુકા, જૂના પાલનપુરની અંદર 6 તાલુકા, અહીંયા 4 નગરપાલિકાઓ, આ રીતે એનું વિભાજન અત્યારે પ્રાથમિક તબક્કે રાજ્ય સરકારે જાહેરાત મુજબ કરેલું છે. તો અમારી એક જ માગણી, વિભાજન કર્યું હોય, નવો જિલ્લો બન્યો હોય, એનો આનંદ બધાને જ હોય અને અમને પણ છે. લોકો એને જે કંઈ જિલ્લા કક્ષાએ જવાનું હોય તો ઓછા કિલોમીટર ભૌગોલિક દ્રષ્ટિએ વિચારીએ તો 20-25 કે 40 કિલોમીટરમાં જે તાલુકાઓ આવતા હોય એને સ્વાભાવિક ફાયદો પણ થશે. પણ સાથે સાથે કોઈ પણ વિભાજન કરવું હોય ત્યારે પંચાયતનું વિભાજન કરવું હોય તો પણ ગ્રામ પંચાયતનો ઠરાવ લેવામાં આવે છે. તાલુકા પંચાયતનો નવો જિલ્લો તાલુકો બનાવવાનો હોય એ ટાઈમે પણ અનેક વખત સૂચનો લીધેલા છે. આ વખતે હું માનું છું ત્યાં મારી જાણ મુજબ કોઈ ગ્રામ પંચાયતના સરપંચો હોય, તાલુકાના આગેવાનો હોય, ધારાસભ્યો હોય કે ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એમનો કોઈનો પણ અભિપ્રાય હું માનું ત્યાં સુધી લીધેલ નથી. અને એક તરફી કદાચ આ જિલ્લાનું વિભાજન છે એટલે કદાચ લોકોને બધાને વિશ્વાસમાં લઈ અને જિલ્લાનું વિભાજન કર્યું હોત તો બધા રાજી પણ રોત. પણ અંતે હું માનું છું ત્યાં સુધી ખૂબ મોટો જિલ્લો હોવાના કારણે જે વિભાજન થયું છે એના હિસાબે કંઈક ને કંઈક થોડા ઘણો લોકોને ફાયદો થશે.
બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ એક તરફ લોકોમાં ખુશી જોવા મળી રહી છે તો બીજી તરફ કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાનું જે રીતે વિભાજન કરવામાં આવ્યું છે તેનાથી ઘણા જાતિવાદી સમીકરણો પણ બદલાઈ શકે છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં થોડા ઘણા મત ધરાવતો પાટીદાર સમાજ હવે વાવ થરાદ વિસ્તારમાં નહિવત પ્રમાણમાં છે, તો બીજી તરફ નવા જિલ્લામાં ચૌધરી સમાજ અને ઠાકોર સમાજની સૌથી મોટી બહુમતી છે. ત્યારે આ સીમાંકન બાદ હવે પાટીદાર સમાજ સહિત ઇતર સમાજના લોકોનું વર્ચસ્વ વિભાજન બાદ બનાસકાંઠા જિલ્લામાં વધશે.